નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારો ઉપર નજર કરીએ એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર ગુજરાત, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. હવામાન વિભાગની આગાહી, ગુજરાતમાં 5 દિવસ માવઠાનું રહેશે જોર. કમોસમી વરસાદના પગલે હવામાન વિભાગ તરફથી 3 નંબરનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતમાં શિયાળાની ઠંડી વચ્ચે કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 5 દિવસ સુધી સાર્વત્રિક વરસાદ પડશે. સૌરાષ્ટ્ર કચ્છમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે મધ્ય ગુજરાતમાં પણ હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે. રાજ્યના સમગ્ર દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હાલ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. ભારે પવન સાથે વીજળીના ગાજવીજ સાથે ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે 3 નંબરનું સિગ્નલ હવામાન વિભાગે જાહેર કર્યું છે. સાથે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં ફરી એકવાર નદી નાળાઓ છલકાશે. ફરી એક વખત ગુજરાતના અનેક ગામડાઓ પાણીમાં ડૂબતા જોવા મળવાના છે. પરેશભાઈ ગોસ્વામીની આગાહી અનુસાર ગુજરાતમાં પૂરની સ્થિતિનું પણ નિર્માણ થાય તેવી વરસાદની આગાહી અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ફરી ખેડૂત આંદોલન સળગશે. કડદા પ્રથા બંધ કરવાની માંગ સાથે ખેડૂતો ફરી રસ્તા ઉપર ઉતરશે. જ્યાં દર્શક મિત્રો, સૌરાષ્ટ્રમાં ફરી એકવાર ખેડૂતોનું આંદોલન થવા જઈ રહ્યું છે, જેમાં બોટાદવાળી ઘટના ન થાય તેનો સૌને ડર છે. સૌરાષ્ટ્ર એ ખેડૂતોના આંદોલનનું એપી સેન્ટર બની ગયું છે, જ્યાં કડદા પ્રથા બંધ કરવાની માંગ ઉઠી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે ગુજરાતમાં ખેડૂત આંદોલન કેવું, કેટલું સળગશે અને આંદોલનની આ આગના પડઘા ગુજરાત સરકાર સુધી પહોંચશે કે નહીં. ખાસ કે મિત્રો, ખેડૂતોના આગેવાનોએ મામલતદારને આવેદનપત્ર પાઠવીને અનેક માંગણીઓ રજૂ કરી છે. આવેદનપત્રમાં જણાવ્યા પ્રમાણે કપાસના પાકની ખરીદી વખતે ખેડૂતો દ્વારા ખેડૂતોને મળતા ભાવમાં થતો કડદા તાત્કાલિક રીતે બંધ કરાવવો તેમજ સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી માટે નક્કી કરાયેલી 70 મણની લિમિટ વધારીને ઓછામાં ઓછું 250 મણ કરવામાં આવે તેવી મુખ્ય માંગ ખેડૂતો દ્વારા રાખવામાં આવી છે. જો આ માંગ સંતોષવામાં નહીં આવે તો ફરી એકવાર ગુજરાતમાં ખેડૂત આંદોલન થવા જઈ રહ્યું છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો. 1 નવેમ્બર 2025થી ઘણા નિયમો બદલાવાના છે. ઘણી વસ્તુઓ એવી છે કે જેના ભાવમાં ફેરફાર જોવા મળશે, તો વળી ઘણા નિયમોમાં પણ ફેરફાર થવાના છે. ચાલો જાણીએ કે 1 નવેમ્બરથી શું શું બદલાવ થવાનો છે. થોડા દિવસોમાં ઓક્ટોબર મહિનો પૂરો થવાનો છે. નવો મહિનો નવેમ્બર મહિનો શરૂ થવાની સાથે ઘણા નાણાકીય નિયમોમાં ફેરફાર જોવા મળશે. એટલું જ નહીં, એલપીજીના ભાવમાં ફેરફાર જોવા મળશે. આવો તમને જણાવીએ કે આવનારી 1 નવેમ્બરથી સમગ્ર ભારત દેશમાં કયા નવા નિયમો લાગુ થશે કે જેની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા ઉપર પડી શકે છે. સૌથી પહેલા ફેરફાર વિશે વાત કરીએ તો સીએનજી, પીએનજી અને એટીએફના ભાવમાં થશે ફેરફાર. દર મહિનાની પહેલી તારીખે ગેસ કંપનીઓ, ગેસ એજન્સીઓ એલપીજી સિલિન્ડરના ભાવની સમીક્ષા કરે છે. 1 નવેમ્બર 2025થી પણ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો કે પછી ઘટાડો થઈ શકે છે, જે સીધો પ્રભાવ ઘરેલું ગ્રાહકોના માસિક બજેટ પર પડે છે. એવી જ રીતે સીએનજી, પીએનજીના ભાવમાં પણ સમયાંતરે ફેરફાર થાય છે અને નવેમ્બરમાં તેમાં પણ સુધારા થવાની શક્યતા છે. આ ઉપરાંત ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એર ટર્બાઇન ફ્યુલના ભાવમાં પણ ફેરફાર કરી શકે છે, જેના કારણે હવાઈ મુસાફરીની ટિકિટના દરોમાં વધારો અથવા તો ઘટાડો જોવા મળી શકે છે. મિત્રો, ત્યાં પછીના ફેરફાર વિશે વાત કરીએ તો નવેમ્બર મહિનામાં બેંક હોલિડેને લઈને આવ્યા મહત્વના સમાચાર. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જાહેર કરાયેલા શેડ્યુલ મુજબ નવેમ્બર મહિનામાં દેશભરમાં બેંક શાખાઓ કુલ 11 દિવસ માટે બંધ રહેશે. આ રજાઓ મુખ્યત્વે તહેવારો, વીકએન્ડના કારણે છે. જોકે ગ્રાહકો માટે ઓનલાઈન બેન્કિંગ, યુપીઆઈ, એટીએમ જેવી તમામ ડિજિટલ સેવાઓ ઉપલબ્ધ રહેશે. મિત્રો, ત્યાં પછીના ફેરફાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. યુઆઈડીએઆઈએ આધાર કાર્ડ અપડેટના નિયમોમાં મોટા ફેરફારો કર્યા છે. 1 નવેમ્બર 2025થી આધાર કાર્ડ ધારકોને હવે તેમનું નામ, સરનામું, જન્મ તારીખ, મોબાઈલ નંબર અપડેટ કરવા માટે કોઈપણ દસ્તાવેજો અપલોડ કરવાની જરૂર નહીં રહે. આ પ્રક્રિયા સંપૂર્ણપણે ઓનલાઈન, સરળ અને પેપરલેસ થશે. આ નિયમો લાગુ કરીને યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ જણાવ્યું કે આનાથી લોકોનો સમય બચશે અને અપડેટ પ્રક્રિયા ઝડપી બનશે. તો આધાર કાર્ડને લઈને પણ પહેલી તારીખથી નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે, નવા ફેરફારો થશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના દેવા માફને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. અમરેલી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપસિંહ દુધાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ફરી એકવાર પત્ર લખીને ખેડૂતોની દયનીય સ્થિતિની તીવ્ર ટીકા કરી છે. પત્રમાં તેમણે માંગ કરી છે કે ઉત્સવોમાંથી બહાર આવીને ખેડૂતોને સહાય નહીં, પરંતુ બેંક અને સહકારી સંસ્થાઓના બાકી દેવા માફ કરવા જોઈએ. વર્ષ 2024માં કૃષિ સહાય પેકેજમાં અમરેલીના 700 ગામો ગામડાઓ બાકી રહ્યા છે. તો વર્ષ 2025માં કમોસમી વરસાદથી ખેતી પાકને વ્યાપક નુકસાન થયું છે. પ્રતાપસિંહે કહ્યું કે નવા વર્ષના પ્રારંભે ફરીથી અમરેલીના ખેડૂતોને નુકસાનીની આર્થિક સ્થિતિ દયનીય બની છે. અત્યારની સ્થિતિમાં ડિજિટલ સર્વેથી ખેડૂતોનું ભલું થવાનું નથી. તેમની વાસ્તવિક પરિસ્થિતિ અને મનોદશાને ધ્યાનમાં રાખીને યોગ્ય નીતિની જરૂર છે. દેવા માફીથી જે ખેડૂતોની નવી શરૂઆત થઈ શકે છે. તો શું ખરેખર મિત્રો ગુજરાતના દરેક ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે ના થવા જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા 2000નો 21મો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 21મા હપ્તાને લઈને ખેડૂતોને વધુમાં વધુ ચિંતા છે. દેશભરના 10 કરોડથી વધુ ખેડૂતો આ હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે. કેન્દ્ર સરકારના નિર્દેશોને અનુસરીને રાજ્ય સરકાર યોગ્ય ખેડૂતોને યોજનાનો લાભ સમયસર મળે તે માટે સુનિશ્ચિત કરવા માટે એક વિશાળ નોંધણી અને ચકાસણી અભિયાન ચલાવી રહી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને નોંધણી કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર ખેડૂતોના ખાતામાં વાર્ષિક 6000 રૂપિયાની નાણાકીય સહાય મોકલે છે. અગાઉ એવી અપેક્ષા હતી કે દિવાળી પહેલાં ખેડૂતોના ખાતામાં રૂપિયા 2021મો હપ્તો જમા થશે. જોકે તાજેતરના અહેવાલ અનુસાર કેન્દ્ર સરકાર હવે નવેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં રૂપિયા 2021મો હપ્તો ટ્રાન્સફર કરશે. સૂત્રો સૂચવે છે કે બિહાર વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કો 6 તારીખના રોજ છે અને હવે એવી જાહેરાત થઈ શકે, પરંતુ જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરી નથી કે ખેડૂતોના કઈ તારીખે ખેડૂતોના ખાતામાં રૂપિયા 2021મો હપ્તો છે જમા થશે. મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર તમારા સુધી આ માહિતી છે પહોંચાડવામાં આવી રહેલી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સોના ચાંદીના ભાવને લઈને આવ્યા છે. બ્રેકિંગ ન્યૂઝ, નફા બુકિંગ અને ટેરિફના કારણે સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. 10 દિવસ પહેલાં 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 1,32,000 રૂપિયા હતો. અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં 27 તારીખના રોજ 22 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 1,15,000 રૂપિયા, જ્યારે 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામ માટે 1,25,000 રૂપિયા છે. ચાંદીના ભાવમાં ભાવ છે મિત્રો 1,54,900 રૂપિયા છે. નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર સોનાના ભાવમાં 10,000 રૂપિયા સુધીનો ઘટાડો છે એ હજુ પણ થઈ શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પાન કાર્ડને લઈને આવ્યા મોટા સમાચાર. ફાઇનાન્સ સંબંધિત કોઈપણ કામ માટે પાન કાર્ડ જરૂરી. પાન કાર્ડ વગર તમારા ઘણા બધા કામો અટકી જશે, તેથી પાન કાર્ડ અગાઉથી જ બનાવી લેવાની સલાહ આપવામાં આવી છે. સામાન્ય રીતે મિત્રો 18 વર્ષ પહેલાં પાન કાર્ડ બનતું નથી, પરંતુ ખાસ કરીને મિત્રો, જે માઇનોર પાન કાર્ડ આવે છે, જે બાળકો માટેનું પાન કાર્ડ આવે છે, એમને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જો તમારા બાળકની ઉંમર 18 વર્ષથી ઓછી છે તો તેમના માતા પિતા થકી પાન કાર્ડ છે બનાવી દેવામાં આવશે. બાળક સીધા આ પાન કાર્ડ માટે અરજી કરશે નહીં. તો ખાસ કરીને મિત્રો, માઇનોર પાન કાર્ડને લઈને પણ આવ્યા છે મોટા સમાચાર. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો કિસાન વિકાસ પત્ર યોજના વિશે તમે સાંભળ્યું હશે. દેશની સૌથી મોટી વસ્તી ગ્રામીણ વિસ્તારમાં રહે છે અને લોકોની આજીવિકાનો મુખ્ય સ્ત્રોત પણ ખેતી છે. ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકો બચત અને રોકાણ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે પોસ્ટ ઓફિસે ખૂબ જ અદ્ભુત યોજના ચલાવી છે. આ યોજના નામ કિસાન વિકાસ પત્ર યોજના છે. આ યોજનામાં તમે રકમ રોકાણ, પૈસાનું રોકાણ કરી શકો છો અને લગભગ 115 મહિનામાં તમે જે રોકાણ કર્યું હોય છે એ બમણું થઈ જશે. જો કિસાન વિકાસ પત્ર યોજનામાં ખાતું ખોલાવવામાં આવે તો 5 લાખ રૂપિયા સુધી તમે રોકાણ કરો છો તો 115 મહિનામાં તમારા 5 લાખના 10 લાખ રૂપિયા થઈ જશે. કિસાન વિકાસ પત્ર યોજના એ તમને વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ આપે છે અને જો આ યોજનામાં તમે રોકાણ કરો છો તો સૌથી પહેલાં તમારે નજીકની પોસ્ટ ઓફિસમાં જવું પડશે, ત્યાં આ યોજના માટે તમારે છે ખાતું ખોલાવવાનું રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોટા સમાચાર સામે આવી રહી છે. ભૂપેન્દ્ર પટેલે 9 હાઈસ્પીડ કોરિડોર માટે 5000થી પણ વધારે કરોડ રૂપિયા મંજૂર કર્યા. ખાસ મિત્રો, તહેવાર દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રોડના ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત અને સુવિધાયુક્ત બનાવવા માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો હતો. મુખ્યમંત્રીએ માર્ગ અને મકાન વિભાગના 124 કામો 7734 કરોડ રૂપિયાની ફાળવણી કરી. આ નિર્ણયના કારણે રાજ્યના રસ્તાઓ વધુ સરળ અને સલામત બનશે. મુખ્યમંત્રીએ રાજ્યમાં ભારે ટ્રાફિક ધરાવતા માર્ગોને ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર તરીકે વિકસાવવા માટે 809 કિલોમીટર લંબાઈ ધરાવતા 9 હાઈસ્પીડ કોરિડોર માટે 5576 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે સાવ મફતમાં સોલાર પેનલ મળશે. કેન્દ્ર સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં હવે તમારા ઘરે મફત સોલાર પેનલ લગાડવામાં આવશે. સરકાર પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ બે નવા મોડલ રજૂ કર્યા, જે મુજબ નવા મફત સોલાર પેનલ માટે એક તૃતીય પક્ષ સંસ્થા તમારા ઘરની છત પર સોલાર પેનલ સ્થાપિત કરવા માટે આવશે. સોલાર પેનલ લગાડવા માટે તમારે કોઈ પૈસાની ખર્ચવા નહીં પડે. ફક્ત સોલાર પેનલમાંથી વપરાતી વીજળી માટે તમારે ચૂકવણી કરવી પડશે. સરકાર દ્વારા નામાંકિત પાવર કંપનીઓ અથવા તો સંસ્થાઓ તમારા ઘરે આવીને સોલાર પેનલ છે એ સ્થાપિત કરી દેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપ સૌને જણાવી દઈએ તો મિત્રો, હાલ મહિલાઓને પણ મળે છે 7000 રૂપિયા. શું તમે જાણો છો આ યોજના વિશે? વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 9 ડિસેમ્બર 2024ના રોજ મહિલા સશક્તિકરણ માટે એલઆઈસી વીમા સખી યોજનાની શરૂઆત કરી. એક મહિનાની અંદર આ યોજનાનો ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો. છેલ્લા એક મહિનામાં 50,000થી પણ વધુ મહિલાઓ આ યોજના સાથે પોતાનું નામ નોંધાવ્યું. એલઆઈસી વીમા સખી યોજના 18થી 70 વર્ષની વય ધરાવતી 10મું પાસ મહિલાઓ આત્મનિર્ભર અને સશક્ત બનાવવાના ઉદ્દેશથી હાલ મિત્રો આ યોજના અંતર્ગત છે એ લાભ લઈ શકે છે.